આ હો, હવે વાંધો નહીં, લે દેવાઈ ગયું. બહાર ગામ જવું છે, હવે હાલીને જાય એકલો એકલો તો કંટાળો ચડશે. હવે સાવી અહીંયા મૂકી દઉં ને, મારે હારે ક્યાં વજન કરવા ખોટી લઈ જાય. એક કામ કરું, હા, અહીંયા કોઈને ખબર ન પડે ને એમ છે ને, અહીંયા મૂકી દઉં. હવે કોણ ભાળવાનું છે? અને અહીં કોક આવશે કે ડેલે તાળું માર્યું. હારું, બે દી બહાર જઈ આવું, એક દી જાતા થાય હાલીને, એક દી આવતા થાય. હા લે તો હું હાલું હવે અહીંથી, બીજું હું હવે નીકળ્યા સી બાર ગામ જવા તો હાલવું જ પડશે ને. હાલો લ્યો. ઓય બાપા રે, લ્યો જો પેલા ઠેસ
ઠેસ આવી, મને એમ કે વાય આવી લાગે.
તો વાય નથી આવી. હું તમે આવ્યા છો?
ગામમાં 3 દી થી લાઈટ કાપ છે, લેટ નથી ગામમાં.
હા હા,
મને એમ કે હાલો નાથા દાદા ભાઈ હવા ખાવા જાય, તમે તાળા મારીને ક્યાંક જાવ છો.
એટલે ભાઈ લાઈટ નથી એમાં તો હું કંટાળી ગયો, બરોબર. અને આમ તો મારે ગામ અત્યારે જવું છે, બરોબર.
હા,
તો મેં કીધું હાલ હું જાવ, તાળું મારીને વાડે જઈ નીકળ્યો છો તમે હામાં મળ્યા.
તો અમને લેતા જાવ ને.
તમે બે દી થયો હાલીને જવાનું છે.
બે ના ભલે 3 દી થાય, અમે અહીંયા કંટાળી ગયા.
તને આ સાનું માનું ઊભું રહેતા આવડે? આમ ને આમ ને સોઈટો છો, હલ તો હલ બંધ થઈ જશે ને. આ સ્પ્રિંગ જેવો માણા લાગે તો.
એમાં એવું છે, આ બચપનમાં છે ને સ્પ્રિંગ ખાઈ ગયેલો.
હા, એવું છે.
હા, એટલે આવું થઈ ગયું છે ને ડોક્ટરે કીધું હવે મરે ત્યાં સુધી આ રોગ નહીં જાય.
બોલો લ્યો તો એ તો આના મેં ધોકો માર્યો હોય માથામાં તો પાછો પડે નહીં.
હા, પાછો જ પડે ને.
હે લાવો તો જોવું છે મારે, પકડો તો.
હા, મારો મારો
હું ઓય બાપા,
આ તો બે ઉછળાય.
એલા એ મારું બેટું આ તો હામો મને વાગ્યો.
આ તો ઈ તો વાત છે, મેં તમને કીધું આ સ્પ્રિંગ બોય છે.
એવું છે.
હા, હવે આવવાનો જ હોય ને.
સારું, તમારે આવવું છે ને હવે? આપો ઠેલી. હાલે ભાઈ, ઠેલી લઈ લે તું, બરોબર. અને હાલો આપણે નીકળવી હાલી.
રસ્તામાં પાછા કઈક ભાગ ભાગ ખવડાવજો,
એ તમારે ક્યાં મૂંઝાવાની જરૂર નથી, નાથા દાદા હોય એટલે મૂંઝાવાનું નહીં તમારે, બરોબર.
અહીંયા કાંઈ છે નહીં.
હાલો
હા બરોબર, હાલો થાય. નાથા દાદા, હવે નથી હલાતું હો.
બોલ બોલ ભાઈ બોલ. બેહી બેહી કાં ગયો?
હવે તો ભૂખ લાગી, તડકો થયો, આમ જોવો તો ખરી.
આપણે પણ હવારના હાલવીશ નહીં.
તો 20-25 કિલોમીટર તો હલાવ્યા તમે, હવે કઈક ખાવાનું કરો.
હાલો હાલો, આપણે હોટલ આવે ને એને ખવડાવી દો.
હોટલ આવશે ને પછી, અહીંયા તો કઈ ખટારો નથી દેખાતો ને, અહીંયા ક્યાં હોટલ આવશે?
હા આવે, પણ એટલે તો ધીમે ધીમે હાલી જઈએ છીએ. પણ જો ત્યાં પાછા બીતા નહીં હોય, નદીઓ, નાળા, ડેમ એ બધું વશમાં આવશે હો.
અરે તમે આરે પછી થોડું પીવાનું હોય.
એટલે હાલી એકશો ને પાછા.
અરે હાલી જગી ને.
હાલો હું જોઉં કેવા. હાલો હાલ હાલ મોટા હાલ.
હાલો.
હાલે હાલે ઉતર આમ ઉતર.
નાથા દાદા, આ તો નથી આવી.
હા આ તું પકડ પકડ હોટે હાલ નદી વઈ આવી આવી આવી. એટલે આ નદી આવી કે નહીં? આ શોર્ટકટ રસ્તો છે,
આમથી કેડે કેડે વયા ગયા હોત તો.
ત્યાંથી જાવું ને તો સવારે પોકશું અને અહીંથી શોર્ટકટ જાવું ને તો સાંજે પોકશું.
હા, એ વાત સાચી હો તમારી.
તો હાલ જલ્દી.
હાલો તો હાલો, હો કઈક ખાવાનું તો થાય.
ઈ હા વાંધો નહીં હાલ. અહીંયા ક્યાં પાણીનો અવાજ ભાઈ? હાલ ને ભાઈ જલ્દી ઉતાવળ રાખીને હાલ ને.
આ તો બહુ પાણી છે, આમાં તો
એ હાલ. ઓય દેવા, એ દેવા, અહીંયા અહીંયા ઉપર અહીંયા આવો, અહીંયા આવો.
મારે નથી આવવું.
પણ ક્યાં જાવ છો તમે ભાગી?
આ નદીમાં તો અમે તણાઈ જાવ.
એલા આ તણાઈ આયા વસમાં છે ને કેડો છે, ક્યાંય નહીં તણાવ તો મારી હારે હાલો. બરોબર?
કેળો છે તો ડૂબી જાય, જવાબદારી તમારી હો.
હા મારી જવાબદારી ભલા મણા, હું તમારું હરાજ નાખી દઈશ બસ. હાલો.
હા નાખો.
ઓ બહુ મજા આવે પણ આયા નાવાની. હાલો એલા હાલો. એ હા
લા નાથા દાદા, અહીંયા કોકને પૂછો, આ પાણી તો બહુ ઊંડું છે.
ઈ વાત એ તમારી હાચી હો. એ આયા આવો તો ભગત.
જો ઓલા ભાઈ તો
હા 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 તો બહાર ના માણા લાગે. બોલો બોલો.
હા, ના આઈના જ હોય.
અહીંથી આપણા મોલા કાંઠે જવું હોય તો નીકળી જવાય.
હા, રેવડ હોય તો નીકળી જવાય તમારામાં.
હા નકર નીકળે.
નગર
ના, નકર ન નીકળી શકાય. રેવડ હોય તો નીકળાય.
તમારામાં
એવું છે,
પાણી તો બહુ ઊંડું છે. હા,
એટલું નથી, બે માથોડા છે, આમાં ડૂબી જાય એટલું.
રેવડ હોય તો નીકળાય તમારે.
હા,
પણ એક મિનિટ, તમારામાં તેવડ છે નીકળવાની?
તો તમે આરે હોય તો તેવડ હોય જ ને.
જો હવે દેવબા, આ ભગતે કીધું છે કે ઓલપા
હા નાથા દાદા, આમાં કોક ગયું,
એ, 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 ભાઈ, એ ભાઈ, બસાવો ને, એ બસાવો ને.
તમે બચાવો.
એ ભાઈ, તમે જાઓ.
લા એ નાથા દાદા ગયા, નાથા દાદા ગયા. એ ભાઈ, તમને તરતા આવડે?
ના ના.
વાહ નાથા દાદા વાહ, વાહ નાથા દાદા. અલિયો આ પકડી લ્યો, ખેંચો ખેંચો બધા, ખેંચો.
પકડ માયા. ઓય ભગવાન, એ બાપા રે.
વાહ નાથા દાદા વાહ, તમે તો કમાલ કરી હો. વાહ નાથા દાદા વાહ.
એલા કમાલ ની ક્યાં કરે તું? હું એના બસાવવા નતો ગયો, મને ધક્કો કોને માર્યો છો?
તો
આને તો મેં બસાવ્યા.
તમે ડૂબતા હતા કા ડૂબતા હતા?
તો એના મરવા પડ્યો તો.
ઓય બાડે,
મને કોને ધક્કો માર્યો?
મેં નથી માર્યો નાથા દાદા.
આમાં મારા ઘણે ગણ મરી ગયા, મને ક્યાં તરતા આવડે છે ભલા માણા, તો મને બસાવવા જાવ
હું મરવા પડ્યો તો.
બોલો લ્યો.
હા, તા દાદાએ મને બસાવ્યો.
તો?
તો એને તરતા આવડતું નતું પાછું.
એ બધું તો ઠીક, તું મરવા હું કેમ જતો હતો?
કંટાળી ગયો દુનિયા જિંદગીથી બધેથી કંટાળી ગયો છું હવે.
ભલા માણા કંટાળી તો બધા ગયેલા જ હોય, પણ આવી રીતે કઈ જુવાન જોત માણા થાય મરવાનું હોય?
કોઈ બાપુ, મને મૂકી દો ના દાદા, મૂકી દો, આવું તમારે.
હે નથી જાવું ભાઈ, અહીંયા તું સમજો, જે કઈ મારી પાસે હશે ને હું તને ખવડાવીશ, બરોબર?
હા, રાખશો મને?
મૂંઝાતો નહીં, આવું રાખીશ તને. હાલ હાલ મારી હારે હાલ, બરોબર?
હે, મારા આમ ખાઓ, મારા આમ.
અરે તારા હમ ને તારા બાપાના હમ, હાલ.
હાલો હાલો
હાલો હાલો.
હાલો હાલો.
ભગવાન મળી જાઓ મને ભાઈ, ભગવાન નાથા દાદા હો.
હાલ હવે આમ પાર કરીને જવાનું છે ને. હાલે દેવલાલ.
ના નાથા દાદા બાબા જાઉં કેમ?
હવે જેમ જાવું તમે એક કામ કરો, તઈને હાથ પકડી લ્યો અને તું મને ધોકો પકડ, મારી પાસે આવી જાય, બરોબર? હાલો, કાંઈ બોલ.
હું તો પકડી લઉં તમારો.
હા, નહીં ટૂપી, બરોબર?
હું નહીં ને.
મારી પાસે આવી જાવ, કાંઈ એક બોલતા નહીં.
હું બોલો ને તમારો.
હા, અને તું જેવા તેવાને પકડી જાય, બરોબર?
હા, બરાબર.
હાલો, હાલો.
બચાવો, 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 બચાવો.
એ બા બચાવો, એ બા.
હવે આની જવાબદારી મારી ઉપર હતી. ઘરે જાય તો મને પૂછ્યા કઈ જાય. હવે એક કામ કરું, જેવા આ તણાઈ ગયા તો હું તણાઈ જાઉં. મારે જીવન હું કરવું, નકર મારે જવાબ દેવો પડશે. હાલો જાઉં, હું જાઉં. એ આયો. એ રામ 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 રામ, એ રામ રામ રામ, એ રામ રામ.